તો આ તરફ અમદાવાદમાં પ્રશાસનના પાપે નાગરિકોની કમર તૂટી રહી છે. ઓઢવ કઠવાડા રોડ અત્યંત બિસ્માર બન્યો. ઓઢવ કઠવાડા રોડ પર મસમોટા ખાડા પણ જોવા મળ્યા. ઓઢવ પોલીસ સ્ટેશન સામેનો મુખ્ય માર્ગ તૂટેલી હાલતમાં. ત્રણ અઠવાડિયા પહેલાના બ્રેકડાઉનની કામગીરી અધૂરી હજુ પણ જોવા મળી રહી છે. ત્યારે પૂર્વ ઝોન ઓઢવમાં અત્યાર સુધીમાં પાંચ સ્થળો પર જ પેચવર્ક થયું છે. અમદાવાદના રસ્તા કરતા ગ્રામ્ય વિસ્તારમાં સારા રસ્તા હોય તે પ્રકારની વાત પણ લોકો કરી રહ્યા છે. સૌથી વધારે ટેક્સ ભરતા નાગરિકોને આ પ્રકારની સુવિધા કેમ, તે પણ એક સૌથી મોટો સવાલ છે. પદાધિકારીઓ ક્યાં સુધી સૂચનાની માત્ર ને માત્ર વાર્તાઓ કરતા રહેશે? રોડ તૂટે અને પદાધિકારીઓ બોલશે અને ફક્ત ને ફક્ત કહેશે કે હા, આગામી સમયમાં આ જે કામગીરી છે, સમારકામ છે તે કરી દેવામાં આવશે, પરંતુ કોઈ નક્કર કામગીરી કરવામાં નથી આવતી. આખા અમદાવાદ શહેરમાં મસમોટા ખાડાઓ ઠેર ઠેર જોવા મળી રહ્યા છે. પ્રશાસનને પણ ચાલુ માસે એક જ મહિનામાં પાંચ હજારથી, માફ કરશો, ગત મહિનામાં પાંચ હજારથી વધારે ખાડાને લઈ ફરિયાદ મળી હતી, રોડ બેસી જવાની ફરિયાદ મળી હતી. ત્યારે અમદાવાદના નાગરિકોએ આ પ્રકારના દર્દથી ક્યારે મુક્તિ મળશે તે પણ સૌથી મોટો સવાલ.
અમદાવાદ શહેરમાં સિઝનનો સોળ ઇંચ જેટલો વરસાદ હાલ સુધી નોંધાયો છે. બીજી તરફ ચોમાસા પહેલાં અને ચોમાસા બાદમાં અમદાવાદ શહેરના રોડ રસ્તાઓની હાલત ભારે બિસ્માર બની છે. હાલ ABP Asmita અમદાવાદના ઓઢવથી કઠવાડા જવાના માર્ગ ઉપર ઉપસ્થિત છે. દ્રશ્યો અહીંયા આગળ આપણે બતાવીશું. ભારે વાહનો અહીંયા આગળથી અવરજવર કરતા હોય છે અને પૂર્વ ઝોનમાં આવતો ઓઢવ વિસ્તાર, જ્યાં આગળ સમગ્ર વર્ષ દરમિયાન પાંચ જેટલા સ્થળો પર પેચવર્ક અત્યાર સુધી કરવામાં આવ્યા છે. એકસો ચોત્રીસ જેટલા સ્થળો પર ભૂવા પડ્યા છે અને ચારસો એકત્રીસ સ્થળો પર નાના મોટા રિપેરિંગ કરવામાં આવ્યા છે. આ દ્રશ્યો અમદાવાદ મહાનગરપાલિકાની કામગીરી સામે સવાલ ઊભા કરી રહ્યા છે, કારણ કે મુખ્ય માર્ગ છે, સામે સામે ઓઢવ પોલીસ સ્ટેશન આવેલું છે અને તેવા સંજોગોમાં આ રોડ જે રીતના તૂટેલી હાલતમાં છે તેને જોતા અમદાવાદ મહાનગરપાલિકાના ઇજનેર વિભાગ કામગીરી કઈ રીતના કરે છે તેનો અંદાજો મેળવી શકાય તે પ્રકારની પરિસ્થિતિ અહીંયા આગળ સામે આવી છે. એટલું જ નહીં, અમદાવાદની વાત કરીએ તો રોડમાં ખાડા પડવાને લઈને રોડ કમિટીના ચેરમેન તરફથી પણ અલગ અલગ અધિકારીઓ છે તેમને આદેશ કરવામાં આવ્યા હતા અને વરસાદ રોકાય તે બાદ રોડના સમારકામ કરવા માટે સૂચના આપવામાં આવી હતી. પરંતુ એક તરફ ડ્રેનેજની કામગીરી અહીંયા આગળ ચાલી રહી છે, બીજી તરફ રોડ અહીંયા આગળ તૂટેલો છે, જેના કારણે વાહન ચાલકો છે તે ખાડામાં પટકાઈને પોતાના વાહનો હંકારતા હોય તે પ્રકારની પરિસ્થિતિ અત્યારે જોવા મળી છે. અને હાઈવે હોવાના કારણે ભારે વાહનો છે તે પણ અહીંયા આગળથી પસાર થતા હોય છે. કેટલાક વાહન ચાલકો રોંગ સાઈડમાં પણ અત્યારે જોવા મળી રહ્યા છે અને તેને જોતા ખોદકામ બીજી જગ્યા પર જે કરવામાં આવેલું છે તેને જોઈને આખો રોડ છે તેની હાલત ભારે બિસ્માર બની હોય તે પ્રકારની પરિસ્થિતિ અત્યારે ઓઢવથી કઠવાડા જવાના રોડ ઉપર છે. ન માત્ર પૂર્વ ઝોનમાં પરંતુ અમદાવાદના મોટા ભાગના જે વિસ્તારો છે ત્યાં આગળ ચોમાસાની ઋતુ દરમિયાન અત્યાર સુધી બારસો જેટલા સ્થળો ઉપર પેચવર્કના કામ કરવામાં આવેલા છે, જેમાં સૌથી વધુ ભૂવા અને રોડ તૂટવાની જે પરિસ્થિતિ છે તે અમદાવાદના પશ્ચિમ ઝોનમાં નોંધાઈ હોવાનું સત્તાવાર નિવેદન અને સત્તાવાર આંકડા રોડ કમિટી તરફથી આપવામાં આવ્યા છે. કેમેરામેન પ્રદીપસિંહ સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.